આફતાબ-એ-મૌસિકી સ્વ.ઉસ્તાદ ફૈયાઝખાંનીજન્મજયંતી નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની મઝાર ઉપર ચાદર અર્પણ. આફતાબ-એ-મૌસિકી સ્વ.ઉસ્તાદ ફૈયાઝખાંનીજન્મજયંતી નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે તેઓની મઝાર ઉપર ચાદર અર્પણ કરવાના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાસક પક્ષના નેતા મનોજભાઈ પટેલ, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સાંસ્કૃતિક અધ્યક્ષ વર્ષાબેન વ્યાસ, ઉપાધ્યક્ષ જ્યોતિબેન પટેલ સાથે કોર્પોરેટર છાયાબેન ખરાદી, હિતેન્દ્રભાઈ પટેલ અને સાથે મ્યુઝિક કોલેજના પ્રોફેસર કેલકર સાહેબ સાથે મ્યુઝિક કોલેજના સ્ટુડન્ટો પણ સ્વ ઉસ્તાદ ફૈયાઝખાંની મઝાર ઉપર ચાદર અર્પણ કરીને પ્રાર્થના કરી હતી.
ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબ જ્ઞાન રત્ન અને આફતાબે મૌસિકી જેવા એવોર્ડ્સથી એમને નવાજવામાં આવ્યા હતા. ગઈ શતાબ્દીના શ્રેષ્ઠતમ કલાકાર હતા. સયાજીરાવ ગાયકવાડ તૃતીયનો આગ્રહ રહેતો હતો કે ભારત વર્ષમાં અલગ અલગ ક્ષેત્રમાં જે અગ્રણી પ્રતિભાઓ છે એમને આશ્રય હું મારા રાજ્યમાં આપીને રાજ્યને અત્યંત પ્રગત અને સમૃદ્ધ કરીશ. એના ભાગરૂપે જ એમને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબ ઉત્તમ ગાયક, ઉત્તમ નાયક, કમ્પોઝર, ગુરુ અને શ્રેષ્ઠ સ્વભાવના એક સંવેદનશીલ કલાકાર હતા, જેમનાથી શાસ્ત્રીય સંગીતના જ કલાકારો કેવળ નહીં પરંતુ બોલિવૂડ અને નૃત્યના કેટલી પણ પ્રતિભાઓ બહુ જ એ જમાનાની પ્રભાવિત થઈ હતી. એક ઉદાહરણ તરીકે કુંદનલાલ સાયગલ એટલે એ જમાનાનું ટોપ નામ એક્ટર તરીકે પણ અને ગાયક તરીકે. પ્રસિદ્ધિના શિખરે પહોંચ્યા પછી પણ એમણે ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબ પાસે તાલીમ લેવાનો આગ્રહ રાખ્યો. એ જ દર્શાવે છે કે એ કેટલા મોટા કલાકાર છે. આઝાદી પછી જેટલા કલાકારોને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો એ કલાકારો જેમ કે ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન સાહેબ છે, પંડિત રવિશંકરજી છે, લતા મંગેશકરજી છે, ભીમસેન જોશીજી છે, આ બધા જ કલાકારોએ ફૈયાઝ ખાન સાહેબને આદર્શ માન્યા. બીજી એક મહત્ત્વની વસ્તુ હંમેશા હું કહું છું, આગ્રહ રાખું છું અને આપના માધ્યમથી વડોદરાના અગ્રણી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને, રાજકારણીઓને પહોંચે કે બોલિવૂડ મ્યુઝિક એ વિશ્વનું એક અનોખું સંગીત છે. દુનિયાના કોઈ પણ ખૂણે, કોઈ પણ દેશની ફિલ્મોમાં સંગીત આટલું પોપ્યુલર હોય એવું જવલ્લે જ જોવા મળે છે. અને એના પાછળ બેકગ્રાઉન્ડમાં વડોદરાના બે મહાન કલાકારો ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબ અને પંડિત ભાસ્કરરાવ બખલે, એમનો બહુ જ મોટો ફાળો છે, કારણ કે એમના શિષ્યો અને એમના શિષ્યોના શિષ્યોએ બોલિવૂડમાં પાયોનિયરિંગ કામ કર્યું છે અને એ રીતે વડોદરાને અપ્રત્યક્ષ રૂપે પૂરા વિશ્વ ફલકમાં લઈ જવાનું કામ કર્યું છે. પણ એની જાણ વડોદરાના સંસ્કારી નગરીના નાગરિકોને થાય, અગ્રણીઓને થાય, રાજકારણીઓને થાય, જેથી એક કોઈ એવું આયોજન કરી શકાય દર વર્ષે, જેમ કે તાનસેન સમારોહ ગ્વાલિયરમાં થાય છે, અમદાવાદમાં સપ્તક સમારોહ, સવાઈ ગંધર્વ સમારોહ પુણેમાં થાય છે, હરિવલ્લભ સમારોહ જલંધરમાં થાય છે, મથુરા વૃંદાવનમાં સ્વામી હરિદાસ સમારોહ થાય છે. એમ ગાયનાચાર્ય ભાસ્કરરાવ બખલે અને ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબની સ્મૃતિમાં દેવ ગંધર્વ પ્રેમપિયા ફેસ્ટિવલનું આયોજન એ લોકો કરે તો અમારી ફેકલ્ટી એની સાથે જોડાઈને એક જબરદસ્ત આયોજન થઈ શકે છે, જેનાથી વિશ્વભરના સંગીત પ્રેમીઓ આકર્ષી શકાય.
ખાનની આજે જન્મજયંતિ નિમિત્તે એમની મદાર ઉપર ચાદર વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચડાવવામાં આવી છે. દર વર્ષે થતી આ અને એમાંથી પ્રેરણા લઈને આજના પણ સંગીતકારો, આજે પણ ફેકલ્ટીના સ્ટુડન્ટો અહીં આવીને એમની આગળ મોસ્કી અને જે એમની ધ્રુપદની ગાયકીમાં જે માસ્ટરી હતી એ આજે પણ સ્ટુડન્ટો અહીં આવીને પોતાને એમની શ્રદ્ધાંજલિના સ્વરૂપે આજે યાદ કરીને આપી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા આજે નેતા શ્રી મનોજભાઈ પટેલ અને અમે સૌ સાથી સભાસદશ્રીઓ અહીં આવીને મદાર ઉપર ચાદર ચડાવેલી છે. કહેવાય છે કે સંગીત એક વસ્તુ એવી છે કે જે જીવનની અંદર આખા દુનિયામાં પોતાની એક અલગ છાપ છોડતા હોય છે. 4 વર્ષની ઉંમરે જ પોતાના પિતાને જ્યારે હયાત નહોતા છતાં પણ એક મા પણ સંગીતમાં એટલા આગળ અને એ રીતે એમનો ઉછેર થયો. ગુરુ એક સારા મળી જાય, એમાંય ગુરુ એટલે પોતાના નાના જ મળ્યા એમને, અને નાનાજીએ જે તૈયાર કર્યા હતા. કુટુંબની અંદર કાકા પણ એવા હતા કે સંગીતની અંદર અને ખાસ કરીને અમુક રાગો જે હોય છે એ રાગોની અંદર એમની માસ્ટરી જે હોય, એ જમાનામાં એવું કહેવાય છે કે 40-50 રૂપિયા થી સારામાં સારા કલાકાર ગાયકો રાજ દરબારની અંદર રહેતા. એ સમયે સયાજીરાવ ગાયકવાડજીએ એમના કલાની કદર કરીને, સંગીતની કદર કરીને 100 રૂપિયાની બાદબાર રકમ આપીને પણ આખા વિશ્વની અંદર એમની મોસ્કી જે ધ્રુપદ રાગ છે એને ફેમસ કરેલો હતો. આ સમયે અમે સૌ એમને સત સત નમન કરીને મદાર ઉપર ચાદર ચડાવીને શ્રદ્ધાંજલિ અર્પી છે. જન્મ જયંતિ તરીકે આજે સૌ અહીં ભેગા થયા છે. સૌ સ્ટુડન્ટોને પણ એમનામાંથી પ્રેરણા મળીને ખૂબ આગળ વધે અને આ સંગીતની કલા આખા વિશ્વમાં પ્રખ્યાત વડોદરાની જે છે ફેકલ્ટી એ આગળ વધે એવા ગુરુ પણ અહીંયા હાજર છે બધા. તો આપણે સૌ વડોદરા વાસી આજે ગૌરવતા અનુભવી ગયા છીએ.
વડોદરા માટે હેરિટેજ કહેવાય, નજરાણું કહેવાય.
કે સર સયાજીરાવ ગાયકવાડે એમની ગાયકીને ઓળખી, નાત જાતને નહીં ઓળખી, એમની ગાયકીને ઓળખી અને વડોદરા શહેરમાં પોતાના દરબારમાં લઈને આવ્યા. એ જમાનામાં જ્યારે 40-50 રૂપિયામાં લોકો ગાયકી કરતા હતા, ત્યારે એ ભાઈએ 100 રૂપિયા માંગ્યા અને એમને રાખ્યા. સૌથી મોટી મહારાજાએ 100 રૂપિયાની પરવા નહીં કરી, અને આ વડોદરા શહેરના આવવાળી પેઢી ત્યાં એની ગાયિકામાંથી કંઈ શીખે અને વડોદરા શહેરનું નામ રોશન કરે એટલે રાખ્યા. એમની છૂટ બી આપી કે તમે ગમે ત્યાં જઈને પોતાની ગાયકી બતાડી શકો છો. ધીમે ધીમે ઘણા સ્ટુડન્ટોને એમને ભણાવ્યા, ગાયકી શીખવાડી. જીવનલાલ કુંદનલાલ સેગલ તો એ વખતના ગ્રામાફોનમાં ગાતા હતા, એવા લોકો બી એમના શિષ્ય હતા. સવાલ એ છે કે ફૈયાઝ ખાન આજે નથી, દુનિયાથી ફાની થઈ ગયા. 1875-80માં જન્મેલા, પણ આજે બી સ્ટુડન્ટ એમની ગાયકીને એમની મઝાર ઉપર સ્તુતિ કરે છે અને એમની ગાયકીને યાદ કરે છે. એની ગાયકીની સાથે સાથે વડોદરા શહેરનું નામ પણ રોશન કરે છે. સવાલ જ્ઞાતિ જાતિથી નથી, સવાલ એની શિક્ષા એ શું આપી શકે છે એ વાતને ઓળખીને મહારાજાએ એમના માટે પ્રસ્થાન કર્યું. આજે એમની મજાર ઉપર આ સ્ટુડન્ટ લોકો સ્તુતિ કરતા હતા, પણ એમની માંગ ઘણા વર્ષોથી હું આવું છું ત્યારે બી એમની માંગ છે કે એમને એક રસ્તો મળવો જોઈએ. આજે તે વખતે તો આ સરકારી જગા હશે, જંગલ હશે અને એ રસ્તો આપણે આપી શકતા નથી. દરેક વખત દરેક મેયરને કહેતા આવ્યા છે, પણ હું માનું છું કે આવા હેરિટેજ અને ગાયકીના જાણકાર અને જેને આ વડોદરા શહેરના યુવાનોને કંઈ આપ્યું છે અને દેશને આપ્યું છે, ત્યારે આવી ગાયકી બી લોકો યાદ રાખે અને ફૈયાઝ ખાનને બી યાદ રાખે અને એમને રસ્તો મળે તો વધારેથી વધારે એ પ્રસિદ્ધ થાય, લોકો ગાયિકાવાળા અહીંયા આવી શકે અને મજાર ઉપર ફૂલ ચડાવી શકે, એવું મારું માનવું છે.